નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બે સાત બે હજાર ચોવીસ વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા, ઘઉં ચારસો છત્રીસથી પાંચસો એકાવન, ઘઉં ટુકડા પાંચસો ઓગણીસથી પાંચસો પાસઠ. તુવેરની વાત કરીએ તો સોળસો સાઠથી ત્રેવીસો ને આડત્રીસ રૂપિયા, ચણા અગિયારસો એકસાઠથી તેરસો એક, અડદ સત્તરસોથી ઓગણીસો અઠ્ઠાવન, મગ ચૌદસો ત્રીસથી સત્તરસો ચાલીસ, ચણા સફેદ ચૌદસો અગિયારથી ત્રેવીસો ને એક, વાલદેશી નવસોથી સોળસો રૂપિયા, સિંગદાણા ચૌદસોથી સત્તરસો પચાસ, મગફળી જાડી અગિયારસો સાઠથી બારસો સાઠ, મગફળી ઝીણી અગિયારસો ચાલીસથી બારસો ચાલીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને ત્રીસ. તલીની વાત કરીએ તો બાવીસો પચાસથી છવ્વીસો ને પચાસ, સોયાબીન આઠસો પંદરથી આઠસો છ્યાસી, તલ કાળા ઓગણત્રીસો પચાસથી એકત્રીસો અઠ્ઠાણું, લસણ અગિયારસો એંસીથી એકત્રીસો બાવન, ધાણા બારસો દસથી પંદરસો અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા, રાઈ એક હજાર સાઠથી તેરસો રૂપિયા, મેથી નવસો સિત્તેરથી તેરસો ને વીસ, વટાણા ચૌદસો પાંચથી એકવીસો ને પચાસ, રાયડો આ નવસો સાઠથી એક હજાર ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો બસો પચીસ રૂપિયાથી છસો ને વીસ રૂપિયા, કલોંજી એકત્રીસોથી આડત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી અગિયારસો એકાણું, મગફળી જાડી એક હજારથી બારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો બે હજારથી ત્રેવીસો ને એક્યાસી રૂપિયા, ચણા અગિયારસો અગિયારથી બારસો એકોતેર, ધાણા એક હજાર એકથી તેરસો એકાવન, ધાણી બારસો એકાવનથી પંદરસો અગિયાર, ઘઉં ચારસો એંશીથી પાંચસો એકતાલીસ, બાજરો ત્રણસોથી ત્રણસો એકાવન, અડદ સત્તરસોથી અઢારસો એકવીસ, રાયડો નવસોથી નવસો એકોતેર, મેથી નવસોથી એક હજાર એકાણું, સોયાબીન આઠસોથી આઠસો એકસાઠ, મગ પંદરસોથી સોળસો એકત્રીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.